નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. જો મિત્રો મરી પણ જવાય તો પણ શનિવારે અગિયાર કામ ભૂલથી પણ ના કરતા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આચાર્યજી કહે છે કે શનિવારનો દિવસ ભગવાન શનિદેવને સમર્પિત છે, જે દિવસે શનિદેવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સૂર્યપુત્ર શનિ મહારાજની પૂજા વિશેષ પૂજાનું મહત્વ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની એક નજર કોઈને રાજામાંથી ગરીબ અને ગરીબમાંથી રાજામાં પરિવર્તિત કરી શકે છે. આવી સ્થિતિમાં શનિદેવને પ્રસન્ન કરવા માટે લોકો વિવિધ ઉપાયો અપનાવે છે અને શનિવારનો દિવસ શનિ દોષથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે લોકોની કુંડળીમાં શનિ સંબંધિત કોઈ દોષ હોય અથવા શનિ અશુભ સ્થાનમાં સ્થિત હોય અને સાડા સાતી પનોતી ચાલી રહી હોય તો શનિના દોષને દૂર કરવા અને વિશેષ આશીર્વાદ મેળવવા માટે શનિવારે શનિદેવની વિશેષ પૂજા કરવી જોઈએ. શનિવારના દિવસે શનિ મંદિરમાં જઈને શનિદેવના દર્શન કરવાથી અને તેમની સંબંધિત પૂજા અર્ચના કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિવારે શનિદેવની સાથે ભગવાન હનુમાનની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં શનિવારના દિવસે ભગવાન શનિને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારના ઉપાય જણાવવામાં આવ્યા છે. મિત્રો, ઘણા ગુરુ મહારાજ અને આચાર્ય કહે છે કે નિયમ પ્રમાણે વ્રત અને પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને બધા દુઃખ દૂર થાય છે. પરંતુ જો શનિદેવ તમારાથી નારાજ હોય તો તેમની નારાજગીને કારણે તેમનો ક્રોધ ભારે મુશ્કેલી ઊભી કરી શકે છે, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં શનિદેવના ક્રોધથી બચવા માટે શનિદેવના દિવસે કોઈ મોટી મુશ્કેલી ન આવે અને કોઈ ભૂલથી પણ તમે કોઈ મોટી મુશ્કેલી ન કરી શકો તે માટે આપણા ઘણા આચાર્યોએ તેમની કથાઓ દ્વારા જણાવ્યું છે કે શનિવારે કઈ વસ્તુઓ ખરીદવાથી અથવા કયું કામ કરવાથી શનિદેવ ગુસ્સે થાય છે અને તેની સાથે જ શનિવારે કેટલાક કામ કરવું પણ વર્જિત માનવામાં આવે છે. જો આ નિષેધ કાર્યો શનિવારે કરવામાં આવે તો વ્યક્તિને અશુભ પરિણામ મળે છે અને ઘરમાં ગરીબી આવે છે. તો મિત્રો, જો તમે પણ આ વસ્તુઓ અથવા કાર્યો વિશે જાણવા માંગતા હો તો અચૂક વિડિયો પૂરો જુઓ અને અમારી તમને વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. આવો મિત્રો, તમારો વધુ સમય બગાડ્યા વિના ચાલો જાણીએ શનિવારે કયા અગિયાર કામ ન કરવા જોઈએ જે તમારા માટે સારું નહીં હોય. આચાર્યજી કહે છે કે શનિવારના દિવસે શનિદેવને પ્રસન્ન કરવા માટે તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે.
બીજું, આચાર્યજી કહે છે કે શનિવારે લોખંડ અથવા લોખંડની બનેલી કોઈ પણ વસ્તુ ન ખરીદવી જોઈએ. જો તમે શનિવારે કાર, મોટરસાયકલ અથવા લોખંડથી બનેલી કોઈ પણ વસ્તુ જેવી કે તવો, કઢાઈ વગેરે ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેને મોકૂફ રાખવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર શનિવારે લોખંડની વસ્તુઓ ખરીદવી અશુભ છે, એટલા માટે શનિવારે ભૂલથી પણ લોખંડ કે તેનાથી બનેલી વસ્તુઓ ન ખરીદવી જોઈએ. શનિવારે લોખંડ ખરીદવાથી તમને શનિદેવની નારાજગીનો સામનો કરવો પડી શકે છે અને તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ત્રીજી વાત, જો તમે શનિવારે મીઠું ખરીદો છો તો પછી તેને ખરીદવાનું બંધ કરો. શનિવારે મીઠું ખરીદવું અશુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી ઘરમાં ગરીબી આવે છે અને પરિવારના સભ્યોમાં મતભેદ થાય છે. શનિવારે તેલ, લાકડું, કોલસો, મીઠું, લોખંડ અથવા લોખંડની બનેલી વસ્તુઓ ન ખરીદવી જોઈએ, નહીં તો બિનજરૂરી અવરોધો ઊભા થશે અને વ્યક્તિને અચાનક પરેશાનીઓનો સામનો કરવો પડશે. તેથી વ્યક્તિએ શનિવારે મીઠું ખરીદવાનું ટાળવું જોઈએ. આ દિવસે મીઠું ખરીદવું સારું માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે શનિવારે મીઠું ખરીદવાથી પરિવાર માટે આર્થિક સમસ્યાઓ થાય છે. ચોથી વાત, શનિવારે કાળી અડદની દાળનું દાન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કાળી દાળ ન ખરીદવી જોઈએ, તેનાથી ક્ષણિક દોષ વધે છે. શનિવારના દિવસે દારૂ પીવો સૌથી ખતરનાક માનવામાં આવે છે. તેવી જ રીતે હિન્દુ ધર્મમાં દારૂ અને માંસનું સેવન વર્જિત છે, જે ગીતામાં પણ લખ્યું છે. દારૂ અને માંસાહાર કરવાથી શનિદેવ નારાજ થાય છે અને દુઃખ, તણાવ અને આર્થિક તકલીફો આવી શકે છે. પાંચમી વાત, શનિવારે પૂર્વ, ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશામાં મુસાફરી ન કરવી જોઈએ. છઠ્ઠી વાત, શનિવારના દિવસે કાળા રંગના ચંપલ ખરીદવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે આ દિવસે જૂતા અને ચપ્પલ ખરીદવાથી વ્યક્તિને દોષ લાગે છે અને ઘરમાં અશાંતિ અને ગરીબી આવે છે. જે લોકો શનિવારના દિવસે કાળા જૂતા ખરીદે છે તેમને કામમાં ખૂબ જ મોડેથી સફળતા મળે છે. તેથી શનિવારે જૂતા અને ચપ્પલ ન ખરીદવા જોઈએ. સાતમી વાત, શનિવારે કપડાં ધોવા અને વાળ કાપવા ટાળવા. કેટલીક માન્યતાઓ મુજબ શનિવારે વાળ કાપવા, નખ કાપવા કે કપડાં ધોવાથી શનિદોષ થઈ શકે. આઠમી વાત, શનિવારે સાવરણી ખરીદવી અશુભ માનવામાં આવે છે. શનિવારે સાવરણી ઘરે લાવવાથી પરિવારમાં મતભેદ થઈ શકે છે. શનિવારે જૂની સાવરણી પણ ઘરની બહાર ન ફેંકી દો, નહીં તો શનિદેવ તમારાથી નારાજ થઈ શકે છે.
નવમી વાત, આ દિવસે ભાઈ બહેન કે જીવનસાથી સાથે ઝઘડો ન કરવો. શનિદેવ ન્યાયના દેવતા છે અને તેઓ સંબંધો પર ખાસ અસર કરે છે. આ દિવસે અયોગ્ય વર્તન, બોલાચાલી કે ઝઘડો કરવાથી શનિદોષ વધી શકે. દસમી વાત, શનિવારે કોઈનું અપમાન ન કરવું, ખાસ કરીને ગરીબો, કારીગરો, શ્રમિકો કે અપંગ લોકો સાથે દુર્વ્યવહાર ન કરવું જોઈએ. શનિદેવ દિનદુખીઓના રક્ષા કરતા છે. અગિયારમી વાત, શનિવારે બીજાને ઉધાર ન આપવું. આ દિવસે ઉધાર આપવાથી પૈસાનું વહીવટ ગડબડ થાય છે અને આર્થિક નુકસાન થવાની સંભાવના હોય. મિત્રો, હવે જાણીએ શનિવારના દિવસે કયા કામ ખાસ કરવા જોઈએ. એક, શનિવારે શનિદેવને તેલ અને કાળા તિલનો અર્પણ કરવો. નંબર બે, ગરીબોને અને શ્રમિકોને દાન કરવું. નંબર ત્રણ, શનિ સ્તોત્ર, શનિ ચાલીસા અને હનુમાન ચાલીસાનું પાઠ કરવું. નંબર ચાર, પીપળાના વૃક્ષની પૂજા અને પરિક્રમા કરવી. નંબર પાંચ, ગરીબ, ભૂખેલા અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવી. તો મિત્રો, આ નિયમો પાલન કરવાથી શનિદોષ શાંત થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ વધે છે. તો આ હતી શનિદેવ સાથે જોડાયેલી કેટલીક હકીકતો. મિત્રો, આ ઉપાયો તમારી આસ્થા અને કર્મો પર નિર્ભર છે, તે અંગે અમે કોઈ દાવો કરતા નથી. અમને આશા છે કે તમને વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.